જય માતાજી, જય દ્વારકાધીશ. મારા બ્લોગની અંદર આપનું સ્વાગત છે અને આજે આપણે સુંધા માતાના દર્શન કરવા માટે ગયા છો. તો આગળ તમને દ્રશ્યો બતાવીશું સુંધા માતાના. જોડાઈ રહેજો બ્લોગની અંદર. અહીંયા તમે જોઈ શકો છો કે ઝરણા વહી રહ્યા છે, સુંદર દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અમારા મિત્રો સાથે અમે અહીંયા આવ્યા છો અને પાછળ અમારે હેમરાજભાઈ, રાધુભા, ફૂલસિંહ ને રાજુભાઈ, તમામ મિત્રો એન્જોય કરી રહ્યા છે. સુંધાજી માતાના દર્શન કરવા આવ્યા છે બધા અત્યારે. અહીંનું લોકેશન પણ રમણીય છે. પાછળ ખાસા મિત્રો અહીંયા આવે છે દર્શન કરવા માટે. પૂનમનો દિવસ છે, આરામ કરવા માટે અહીંયા બેઠા અમે અત્યારે. પાછળ અહીંયા લિફ્ટની પણ સુવિધા ઉપલબ્ધ છે. અહીંયા ઝરણું વહી રહ્યું છે, તળાવ જેવું પાણી પણ ભરાય છે, લોકો જોઈ રહ્યા છે. ખૂબ જ રમણીય દર્શ. લોકોની ભીડ પણ જ્યાદા છે અત્યારે. પાણી પણ ઝરમર ઝરમર વરસી વહી રહ્યું છે. અહીંનો નજારો તમે જુઓ, ખૂબ જ અદ્ભુત નજારો જોવા મળે છે અત્યારે સુંધાજીનો. મારા ભાઈબંધો આવી રહ્યા છે. સવાર સવારનો ટાઈમ છે અત્યારે. અત્યારે ઉપર અમે પહોંચી ગયા. લોકેશન પણ સારું છે સુંધાજીનું. પહેલી વાર હું તો આવ્યો છું. અહીંનું વાતાવરણ પણ રમણીય છે. આ સામે બધી ધર્મશાળાઓ આવેલી છે. અહીંયા તો લાઇનમાં લાગવું પડ્યું માતાના દર્શન કરવા માટે ચામુંડમાના. આ છે કુંડ, જ્યાં નારિયેળ વધેરી છે, બધા અંદર નાખે છે.
આ છે ત્રિશુલ સુંધા માતાનું. લોકો દૂર દૂરથી અહીંયા દર્શન કરવા પણ આવે છે. લોકોની ભીડ જોઈ શકો છો. પૂનમના દિવસે ખૂબ જ ભીડ હોય છે. અંદરના દર્શન આપણે કર્યા છે, પણ એ તો કેમેરો not allowed છે. અને આ છે પર્વત, બીજા લોકો ચડી રહ્યા છે ત્યાં ઉપર. કેટલા લોકો ચડી રહ્યા છે. અહીંયા ઊંટની પણ ઘોડાની સવારી કરે છે બધા લોકો. લોકેશન કેવું છે? જો તમે સુંધાજી આવ્યો તો જય ચામુંડમાં લખવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, જો અમારો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય ચામુંડમાં લખી લખજો. પાછળ અમારા રાધુબા છે. અહીંયા બ્લોગ અમે પૂરો કરીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. મળશું એક ફરીથી બીજા બ્લોગની અંદર.